જય શ્રી કૃષ્ણ બધા મિત્રોને, હું છું તમારો ભાઈ PR Ahir અને હું આવી ગયો છું એક નવા વ્લોગ સાથે. અમુક વિદ્યાર્થીઓ આવતા નથી તો એમની મુલાકાત લેવા જઈ રહ્યા ઘરે. કાલે એમના વાલી મળ્યા હતા કે સાહેબ આવીને લઈ જાજો, છૂટ છે. છોકરા મારા બેટા બહાના બનાવે કે અમારા વાલી ના પાડે છે. તો આજે એક વિદ્યાર્થીને ઘરે જઈને મુલાકાત કરી આવી, એટલે કાલથી પાછા આવી જશે પાછા રમવા માટે. હવે એક નહીં પણ ચાર ચાર દાણા નીકળ્યા. એક તો હજી ઘરેથી નીકળ્યો. નરેશ હાલ, નરેશ. ચાર બંકા નીકળી ગયા છે ઘરેથી. આ પ્લેયર એ બધા બહુ મસ્ત રમે છે. આજથી ગ્રાઉન્ડ આવવાનું હો. બંકો નીકળ્યો હો, હવે દાયરા ચારે ચાર ગ્રાઉન્ડે પહોંચી જાય. હવે સમજી ગયા હો ને, કાલથી આવી જાઓ ને તો બસ. હાલો હવે આપણે નીકળી. જગદીશ કોચ થોડીક વાર જવા દે ને કરી દે ઓરે હવે.
એમાં કોઈ શક નથી ભાઈ.
છોકરાને મનાય હે માન માન મનાઈને ગ્રાઉન્ડે લઈએ હે. ઠાકોર સમાજ આવી જઈ હે ગ્રાઉન્ડે. મિત્યા તું કેમ મોડો આવ્યો? બે મેલો જો તો હવે આવી ગયા પ્રેક્ટિસ કરવા માટે. કાલથી રેગ્યુલર આવશે ને નરેશ? પાકું કાલથી બોલાવવા ના આવવા પડે. હજી બેક ના વાલી મનાવવા જવાના હે. બેક ના ઘરે તો જઈએ, હજી કાલે બેક ની ઘરે જવાનું હે. વિઝિટ કરીએ બેક ઘરે એટલે આવી જાય. પ્લેયર ઓછા થઈ ગયા હમણાં. ઘરે પહોંચ્યો છું અને ખાતરની ગાડી આવી છે તો ખાતર ઉતારી લીધું છે. હવે તે ખાતર ઉતારવાનું થઈ ગયું આપણે. થઈ ગઈ ત્રીસ.
અરે વાત.
નહીં જોઈ લીધું છે ને આવી ગયો છું સાંતલપુર. આપણે એક બેનને હોસ્પિટલ લઈને આવવાના હતા, ત્યાં દવાખાને જવા આવ્યો હતો તો સાંતલપુર પહોંચી આવ્યો છું. મિત્રો હું આવી ગયો છું ચોરાડ ભૂમિ એગ્રો. શું કહો વિરમભાઈ?
બસ મજા છે.
શું જીરું બીરું ને નવો સ્ટોક આવેલો છે?
હા, જીરામાં નવો સ્ટોક આવ્યો છે આપણી પાસે. બોમ્બે સુપર જીરું કસ્તુરી 4 નંબર જીરું. આ જીરાની એક ખાસિયત છે કે ઉગારામાં સારું છે, પ્લસ ઉત્પાદનમાં સારું છે. અને બીજી આપણી જીરાની વેરાયટી છે મોહક. આ જીરું હરિયાણાની બનાવટ છે, હરિયાણા. અને આ જીરામાં પણ ઉગારો સારો છે અને તેનો પાક અને ફાલ આવવાની પ્રક્રિયામાં પણ બહુ સારું છે. અને આપણી પાસે દવાનો ફૂલ સ્ટોક છે. ટાટાની ભેંડી, મેઘમણી, આપણે બાસાલીન કહીએ ને જે ખડ માટે જીરામાં, એ ટાટા છે. પછી મેઘમણીની છે પતરા પેકિંગમાં 5 લીટરમાં મળી જશે. સારામાં સારી ક્વોલિટીની ગોલ અને બાસાલીન મળી જશે આપણી પાસે.
ભાઈ ચોરાડ ભૂમિ એગ્રોની મુલાકાત લેજો. નવો સ્ટોક આવી ગયો છે બધો જીરાનો, દવાનો અને શિયાળાની સિઝન માટે બધી વેરાયટી આવી ગઈ છે. ઘણી ખબર તો આપણને પડતી નથી એટલે તમને વિરમભાઈ જણાવી દીધું. તમારે જોઈતી વસ્તુ તમને મળી જશે. કોઈ પણ પાકની દવા કે કોઈ પાકનું બિયારણ બધું ચોરાડ ભૂમિ એગ્રોમાં મળી જશે. તો એક વખત મુલાકાત લઈ લેજો ચોરાડ ભૂમિ એગ્રોની.
કેમ છો બાપજી? મજામાં? શું શું ખરીદી શું કરશો એ કહો તમે? કે આ વિશે વસ્તુ નહીં તમારી? આ ઓણ ધીરું કરી નાખો, એક કામ કરો તમે. લઈ લો, કયું ધીરું લેવું બોલો. કયું જીરું લેવું તમને નહીં ખબર પડતી? મને નહીં પડતી. આ ભાઈને કહો કયું લેવું. ઓલા ભાઈને બહુ ખબર પડશે ને, આગેવાને ગામના. શું કહે, કેમ હાલે બાકી શાંતિ? કે હમણાં ગાંધીનગર? હવે ગિરીશ બાપજી આવી ગયા છે. ઘણા ટાઈમ પછી મુલાકાત થઈ. ક્યાં હતા એટલે કઈ દુનિયામાં હતા આટલી વાર?
બસ દુનિયા અત્યારે મારી ગાંધીનગર વાળી છે.
અને બરોબર છે. એટલે આપણે ક્યારે મળ્યા હતા?
IT.
IT? ઓહો, 2 વર્ષ થઈ ગયા એને તો. સારું સારું, બાકી શાંતિ ને?
એકદમ.
તેજસભાઈ આવ્યા છે ભુજથી એમને અને સાંતલપુરમાં ખરીદી કરવા આવ્યા છે. તમને ભાઈ સાંતલપુરમાં એવું શું દેખાણું? ભુજમાં કઈ ના દેખાણું? ભુજમાં ક્યાંય મળ્યું નહીં ક્યાંય આવું?
વજન બહુ થતું હતું એટલે લઈને આવ્યા. વજન ઘણું હતું ને.
ગાડીમાં વજન થતું હતું? હે?
અને આપણે લોકલ ને લોકલ ફોર વોકલ.
એવું હોય?
આ લોકોને
ખાલી ખોટા બહાના ના બનાવે, જે હોય સાચું કહી દે.
મારી પાસે ટાટાની ગાડી છે, લોકલ ફોર વોકલ.
પેલા શું કીધું? જગ્યા ના એટલે શું કહે, વજન થતું હતું. હવે લોકલ ને આ તે બોલવા માંડ્યો.
ફરતી બનાવીએ.
ના ના, નહીં હાલે ભાઈ, નહીં હાલે, નહીં ચાલે કાંઈ. લઈ લે, લઈ લે, શર્મા નહીં.
લઈ તો લઈશ જ.
હા.
શું છે ભાઈ?
ભાવ નહીં તોડા ભાઈ, તને મજા આવે કહી દે.
ભાઈ ભાવ નહીં થોડા એ પ્રમાણે કેજો ભાઈ.
હા, વિડીયો ચાલુ, ભાવ નહીં તોડાય.
રેપ્યુટેશન નો સવાલ.
હા.
મારા
જો જો ભાવ હાટું થી હવે નથી લેવા, હવે દેવા જ ને આમ કરે.
પડે ભાઈ મને થોડું.
ગરીબ માણસ કે.
1200 એટલે 1200 માં ત્રણ કે
અમારે એક જ લેવું.
આપણે એક જ કપે.
ગઢવી તમારે કાંઈ કહેશો તેજાને? કાંઈ નથી કેવું?
એકમાં કેટલા આવે રે?
લઈ લો, લઈ લો, હાલો. મિત્રો, ઘરે પહોંચી ગયા છે સાંતલપુરથી અને આ બધી ગિફ્ટ આપણને રુદ્ર મોબાઈલ તરફથી મળ્યું છે, તો thank you for Rudra mobile. એક બેગ છે ને કંઈક ચા બનાવી દીધી છે, પણ ચા બનાવતા આવડે છે બેન તમને? નથી આવડતી? આ ભૂખમરો અહીંયા બેઠો છે. એક ભાઈ આ બેઠા છે. ભાઈ, હો ભાઈ, ઉઠી ઉઠીને આવે છે ભાઈ. ચા ઉપર આવ્યા છે, મોડું થાય હારું ને આ ચા પેપલા વેડા કરે છે. ઓલા ભાઈ બેઠા તો વાટ ધોઈને ચાની, પણ જવું નહીં ને બધે. પેલો હું જ લઈ લઈ ચા. પીવો હે ભાઈ ચા? ચા કુછ કુછ. હીરા દેવા પેક નીંદરમાં બેઠા. હીરો રોડાન પરો રાખ ને. ચા પીવો હીરા? ચા હીરા, હીરો હીરો, ચા ચા. ભાઈ તાર પીવો ભાઈ? ભાઈ 16, 17, 18, 19, 20, 21, 22. Okay, stop. 2, 1, 2, 1, 2, 1, 2.
2, 1, 2, 1, 2, 1, 2, 1, 2, 1, 2, 1. પાછા આવો, પાછા કોણ આવશે? ઓકે, 2, 3, 4, 5, 6. પાછા લાવ, પાછા લાવ નરેશ. 7, 8, 9, 10. Okay, stop. આજનું વર્કઆઉટ પૂરું. ભારત માતા કી, ભારત માતા કી, ભારત માતા કી. છૂટા આવે, તમે જઈ શકો છો ઘરે. કાલે બરાબર વેલે, કાલે આપણે પ્રોગ્રામ રાખેલ છે, બધા પહોંચી આવજો 7:30 વાગે. ભલે કોચ સાહેબ, આપણે હાલવાના વાલીને મળતા આવી. રાત્રે આવી ગયા હતા બારે. બસ ભાણો આવ્યો ગરમડી હે ના ભાણો તો ઘરે જ નથી થતો, ઘરે જ નથી. આને તો શું કહું ડાંગર હાશે, આના ઘરે જ નથી, અહીંયા જ પડ્યો.
ભાઈ ગમે નહીં રહેવા દો. આધાર કાર્ડ બતાવું.
આધાર કાર્ડ અમારે નથી દો, આધાર કાર્ડ અમારે નથી દો, અમારા આધાર કાર્ડ નથી દો, અમારા આધાર કાર્ડ નથી દો ભાઈ. આ મહેમાન હે જ, આ મહેમાન હે ભાઈ, અમારા ગામનો હે જ નહીં, અહીંયા ને અહીંયા પડ્યો હોય.
આધાર કાર્ડ બતાવું.
તો કે હવે તો મહેમાન એ નથી રહ્યો, અહીંયા ને અહીંયા મુમાનું ખાઈને પડ્યો હોય આખો દી. હા ભાણો, હા આને કાંઈક કહેવાય, સાચું મસી ને કહેવાય પછી.
હા, ઈ નહીં થાય ભાઈ, આધાર કાર્ડ બતાવ જોતું હોય તો.
ના ના, અમારા આધાર કાર્ડ કાંઈ નથી દઉં અમારે. હાલો તો હાલો હવે.
ખોટો મને હેરાન ના કરો.
હેરાન જ છે ભાઈ તું.
મારો અધિકાર હે ભાઈ, હું ગામનો નાગરિક આધાર કાર્ડ બતાવો.
કાંઈ અધિકાર અધિકાર નથી, કાંઈ અધિકાર નથી. મામાનો માલ ઘણા દી મીઠો ના આવે. અમાર નથી દો આધાર કાર્ડ, અમને ખબર હે.
રેવા દેજે.
બાર ઉકાટ નહીં.
તો મિત્રો, આપણે આજનો બ્લોગ અહીં કરીશું પૂર્ણ. બ્લોગ લાઈક અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલાય નહીં.
હું લઈ લેવો ને. હોટલ વાળા.
જય શ્રી કૃષ્ણ.
સહદેવજી.